નમસ્કાર મિત્રો, સરકારશ્રી દ્વારા નમો લક્ષ્મી યોજના જે ધોરણ નવ અને બારમાં વિદ્યાર્થીઓને સહાય પૂરી પાડે છે, જેમાં આપણે એની વિસ્તૃત માહિતી મેળવીએ તો ધોરણ નવમાં પ્રવેશ લઈ અને ધોરણ બાર સુધી મહિને પાંચસોથી સાતસો પચાસ સુધી સહાય નમો લક્ષ્મી યોજના હેઠળ આપવામાં આવે છે. આ યોજના તમારી દીકરી ધોરણ નવથી લઈને બારમા સુધી ભણી રહે તો આ યોજનાનો લાભ તમે લઈ શકો છો. સરકારે છોકરીઓ માટે ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂરો કરે તે હેતુથી આ યોજનાનો શરૂઆત કરવામાં આવી છે. પ્રાથમિક સ્કૂલમાં પ્રવેશ મેળવતા માત્ર પંદર ટકા વિદ્યાર્થીઓ જ ધોરણ બાર સુધી અભ્યાસ કરે છે. તો આ યોજના છે કઈ રીતે? તો ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડની માન્યતા પ્રાપ્ત માધ્યમિક કે ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને ધોરણ નવથી બાર દરમિયાન કુલ પચાસ હજાર સહાય મળે છે. આ યોજનાનો હેતુ છોકરીઓમાં ઉચ્ચ માધ્યમિક શિક્ષણમાં સો ટકા નામાંકન કરવાનો છે. શું છે પાત્રતા અને આ કેવી રીતે સહાય મળે છે? તો મિત્રો, પાત્રતા છે વિદ્યાર્થીએ ધોરણ આઠ સુધી અભ્યાસ પૂરો કર્યો હોવો જોઈએ. પરિવારની વાર્ષિક આવક છ લાખથી વધુ ના હોવી જોઈએ. આરટીઈ શિષ્યવૃત્તિનો લાભ મળતો હોવા છતાંય આ યોજનામાં પાત્રતા છે. વિદ્યાર્થીઓને મહિને હાજરી એંસી ટકાથી ઓછી તો આ લાભ નહીં મળી શકે. ત્યારબાદ આ કેવી રીતે સહાય મળશે? તો ધોરણ નવ અને દસમાં બંને વર્ષે મહિને પાંચસો લેખે દસ હજાર વીસ મહિનાના અને ધોરણ દસ પાસ હોય તો દસ હજાર રૂપિયા. ધોરણ અગિયાર બારમાં બંને વર્ષે મહિને સાતસો પચાસ લેખે બાર હજાર વીસ મહિનાના અને ધોરણ બાર પાસ કરો ત્યારે પંદર હજારની સહાય મળવાપાત્ર છે. આ સહાય કઈ રીતે મળશે? તો આ તમારી રકમ માતાના બેંક ખાતામાં રૂપિયા જમા થશે. સ્કૂલમાંથી આ યોજનામાં અરજી કરાય છે. સ્કૂલોમાં નવથી બારના વિદ્યાર્થીઓની નોંધણી સેલ્ફ ટ્રેડિંગ પોર્ટલ ઉપર કરવામાં આવે છે. શિક્ષણ નિયામક, જિલ્લા શિક્ષણ અધિકારી ચકાસણી કરી વિદ્યાર્થીઓની યાદી નમો પોર્ટલ ઉપર અપલોડ કરે છે. ત્યારબાદ સત્તરના જૂન કે જુલાઈના વિદ્યાર્થીના માતાના બેંક ખાતામાં ડાયરેક્ટ આ બેનિફિટ ટ્રાન્સફર રૂપિયા જમા કરવામાં આવે છે. મિત્રો, આ યોજના તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, તેથી આપણા આજુબાજુ ભણતા વિદ્યાર્થીનીઓ આ યોજનાનો લાભ લઈ શકે. આભાર. જય હિન્દ, જય ભારત.